હાલો બહેનો, તમારા માટે પેરામણીમાં પહેરાવી શકો ને એવી સરસ મજાની લો રેન્જમાં સાડી લઈ આવીએ છીએ. પ્રાઇસની વાત કરું તો બસો પચાસ રૂપિયાની રહેવાની છે. કપડું એકદમ સોફ્ટ અને વેઇટલેસ રહેવાનું છે. જોઈ શકો છો, આમ જોવો, એક મુઠ્ઠીમાં સમાઈ જાય ને એવું છે. અને આ તમે ખાલી અંગૂઠી હોય ને, આપણે અંગૂઠાની વીંટી, એની અંદર પણ આખે આખું આ પોરવી શકે ને એવું સરસ મજાનું છે. જોઈ શકો છો, તમને એક પીસ ઓપન કરીને બતાવું. એકદમ સોફ્ટ ને મુલાયમ ફેબ્રિક રહેવાનું છે. જોઈ શકો છો, સરસ મજાનું કપડું રહેવાનું છે. અને ડિઝાઇનની વાત કરું તો ઘણી બધી ડિઝાઇન આવી ગઈ છે. જોઈ શકો છો, ઓપન પીસ કરીને તમને એક બતાવું, નજીકથી જોઈ શકો છો. આ પલ્લુ રહેવાનું છે, એકદમ સોફ્ટ કપડું છે. આ પહેર્યું હોય ને તો એમ ન લાગે કે આ વેઇટ વાળું છે. સાવ લો રેન્જમાં અને એકદમ બેસ્ટ. તમારે કોઈને પેરામણીમાં કે એમ દેવું હોય ને તો સરસ મજાનું બેસ્ટ કલેક્શન રહેશે. જોઈ શકો છો, આ વીંટી છે, એમાંથી એકદમ સોફ્ટ રીતે પસાર થઈ જશે. એકદમ મુલાયમ કપડું છે છે એકદમ જોઈ શકો છો, સરસ મજાની પ્રિન્ટ છે. તમને હું પ્રિન્ટ બતાવી દઉં. પ્રાઇસ ખાલી બસો પચાસની જ છે. પ્રિન્ટ બતાવું ને એ પહેલા તમે સબસ્ક્રાઇબનું બટન ન દબાવ્યું હોય ને તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે સૌની પહેલા તમને નોટિફિકેશન મળી રહે. ઓફર આપણે હોય ને, જોઈ લ્યો, એકથી એક ડિઝાઇન, એક જોવો ને બીજી ભૂલો, એ રીતની ડિઝાઇન આવી ગઈ છે. આ તમારે ઓર્ડર કરવો કેવી રીતે કરવો, તો કે અમારા જે વોટ્સઅપ નંબર તમને ડિસ્પ્લેમાં દેખાય છે ને, એ નંબર ઉપર મેસેજ કરો અને એમાં લખો બસો પચાસ રૂપિયાવાળી સાડી, એટલે અમે તમને અવેલેબલ સાડીના ફોટોસ સેન્ડ કરી દઈશું. એમાંથી તમારે સિલેક્ટ કરવાની છે. ઓનલાઈન મગાવવું હોય ને તો પાંચસો રૂપિયાની બે તમને મળી રહેવાની છે. કુરિયર ચાર્જ એક્સ્ટ્રા રહેવાનો છે. જોઈ શકો છો, એકદમ સોફ્ટ ફેબ્રિકવાળી સાડી આવી ગઈ છે, એ પણ એકદમ લો રેન્જમાં. જોઈ લ્યો તમે. અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે Shivu fashion Tankara અને શિવ Sarees Tankara, એ પણ ફોલો ના કર્યું હોય ને તો ફોલો કરી લેજો. એમાં પણ અમે તમારા માટે ઘણી બધી ઓફર લઈને આવીએ છીએ. જોઈ લ્યો, એકથી એક બેસ્ટ કલેક્શન છે. તમારે કોઈને પેરામણીમાં દેવું હોય ને એ માટે બહુ જ સરસ મજાનું કલેક્શન આવી ગયું છે. બધી ડિઝાઇન હિટ રહેવાની છે, એકય ડિઝાઇન એવી નથી કે તમારે ના ગમે. જોઈ લ્યો, એકથી એક બેસ્ટ ડિઝાઇન આવી ગઈ છે. આમાંથી તમને જે ગમતી હોય ને એનો ઓર્ડર દેવા માટે અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરો બસો પચાસ વાળી સાડી, એટલે અમે તમને ફોટોસ મોકલી દેશું. જોઈ લ્યો, છે સરસ મજાનું કલેક્શન. આવું જ કલેક્શન જોવા માટે અમારા વિડીયોને શેર કરો. ચાલો, હજી એક તમને હું બીજી સાડી ઓપન કરીને બતાવું. જોઈ શકો છો, સરસ મજાનું આ પણ ડિઝાઇન છે. ડિઝાઇન જોઈ લ્યો એકવાર, પોસ્ટર પીસ એકદમ સોફ્ટ ફેબ્રિકમાં રહેવાની છે ડિઝાઇન. આપણે ઓપન પિક્સ કરીને બતાવી જેથી ખ્યાલ આવે. આપણે કોઈ સેકન્ડનો માલ વેચતા નથી, એકદમ ફ્રેશ માલ જ રહેવાનો છે. જોઈ શકો છો, ઝોમેટોનો છે.
પ્રિન્ટ જુઓ તમે ખાલી, એકદમ છે સરસ મજાની પ્રિન્ટ રહેવાની છે. આગળ પલ્લુનો ભાગ છે, જોતા જાઓ, એકદમ ડિઝાઇન મસ્ત અને કલર કોમ્બિનેશન પણ એ રીતનું છે ને કે વાત જ ના પૂછો તમે. જોઈ લ્યો, આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. જોતા જાઓ તમે સાડી. હજી સુધી અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.